જય સ્વામિનારાયણ. હમણાં ભગવાનને હિંડોળે ઝુલાવવાના હોય છે, તો ભગવાનનું સરસ મજાનું આ હિંડોળાનું ગીત લઈને આવી છું, તો જરૂરથી સાંભળજો અને નીચે લખેલું આપ્યું છે અને સારું લાગે તો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખજો. આંબલાની ડાળે સરોવરિયા પાળે, આંબલાની ડાળે સરોવરિયા પાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે. ઉતારા ઓરડા આંબલાની ડાળે, ઉતારા ઓરડા આંબલાની ડાળે. મેડીના મોલ ઘનશ્યામ આંબલાની ડાળે, મેડીના મોલ ઘનશ્યામ આંબલાની ડાળે. આંબલાની ડાળે સરોવરિયા પાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે. નાવણ કુંડિયા આંબલાની ડાળે, નાવણ કુંડિયા આંબલાની ડાળે. ઘેલાના નીર ઘનશ્યામ આંબલાની ડાળે, ઘેલાના નીર ઘનશ્યામ આંબલાની ડાળે. આંબલાની ડાળે સરોવરિયા પાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે. ભોજન ભાવતા આંબલાની ડાળે, ભોજન ભાવતા આંબલાની ડાળે. કઢિયેલા દૂધ ઘનશ્યામ આંબલાની ડાળે, કઢિયેલા દૂધ ઘનશ્યામ આંબલાની ડાળે. આંબલાની ડાળે સરોવરિયા પાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે. બીડેલા પાન ઘનશ્યામ આંબલાની ડાળે, બીડેલા પાન ઘનશ્યામ આંબલાની ડાળે. મુખવાસ એલસી આંબલાની ડાળે, મુખવાસ એલસી આંબલાની ડાળે. આંબલાની ડાળે સરોવરિયા પાળે, ઘનશ્યામ ઝૂલે છે આંબલાની ડાળે. જય સ્વામિનારાયણ.